નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું રાયડાની ખેતી વિશે. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર એ છે કે આપણે રાયડાની ખેતી માટે એક સિરીઝ બનાવવા જઈ રહ્યા છીએ કે ભાગ 1, ભાગ 2, ભાગ 3 અને ભાગ 4, એ રીતે આપણે step by step રાયડાની ખેતીના વીડિયો બનાવીશું, તો જેથી ખેડૂતોને સમયસર ખ્યાલ આવે. તો તમે સોશિયલ મીડિયામાં રાયડાની ખેતીના ઘણા વીડિયો જોયા છે, પણ કેવા અધૂરી માહિતી હશે કે છેલ્લે વાવેતરથી લઈને કાપણી સુધીની માહિતી નહીં હોય. તો આપણે એવું કોશિશ કરવા જઈ રહ્યા છે કે રાયડાની વાવેતર લઈને કાપણી સુધીના સ્ટેપ બાય સ્ટેપ ભાગ 1, ભાગ 2 એ રીતે વીડિયો બનાવવા જઈ રહ્યા છે. તો આપણે જનરલી વાત કરી દઈએ તો પહેલા વિડીયોમાં આપણે વાત કરીશું જમીનની પસંદગી અને વાવેતર સમય. પછી આપણે બીજા વિડીયોમાં વાત કરીશું કે બીજની પસંદગી, એટલે કયું બીજનું વાવેતર કરવું તેના વિશે વાત કરીશું. ત્રીજા ભાગમાં આપણે વાત કરીશું ખાતર વ્યવસ્થાપન અને પિયત, એટલે કે ખાતર ક્યારે આપવું, કેટલું આપવું અને પિયત ક્યારે આપવા અને કેટલા આપવા તેના વિશે વાત કરીશું. અને ચોથા વિડીયોમાં આપણે રાયડાની ખેતીમાં આવતા રોગ જીવાત વિશે, એના પ્રશ્નો અને તેનું નિરાકરણ માટે શું કરવું જોઈએ તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આજે આપણે ભાગ એકમાં આજે પહેલા ભાગ વિશે ચર્ચા કરીશું. તો પહેલા ભાગમાં આપણે વાત કરીએ તો પહેલા ભાગમાં આપણે રાયડાની ખેતી માટે સમય નજીક આવી રહ્યો છે, તો આજની કૃષિ માહિતીમાં આપણે જમીનની પસંદગી અને વાવેતર સમય, આ બે મુખ્ય મુદ્દાઓ પર આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. જો તમને અમારી કૃષિ માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. તો પહેલો આપણો પ્રશ્ન થાય કે રાયડાની ખેતી માટે કેવી જમીન વધારે અનુકૂળ આવે? તો સૌપ્રથમ રાયડાની ખેતી માટે સારી નિતાર શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવે છે. કારણ કે રાયડાની ખેતીમાં પિયત આપ્યા પછી જો પાણી તરત ખેતરમાંથી સુકાઈ જતું હોય અથવા ઉતરી જતું હોય તો તેવી જમીન રાયડાની ખેતી માટે અનુકૂળ આવે છે. જે ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય તો તેવી જમીન અનુકૂળ આવતી નથી. તો ખેડૂત મિત્રોએ આવી જમીન રાયડાની ખેતી માટે પસંદ કરવી જોઈએ. ત્યારબાદ જમીનની વાત કરીએ તો જમીન મધ્યમ કાળી રેતાળ અને ગોરાળું જમીન રાયડાની ખેતી માટે વધુ અનુકૂળ આવે છે. તો દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું જોઈએ કે રાયડાની ખેતી માટે મધ્યમ કાળી, રેતાળ અને ગોરાળુ જમીનમાં વધારે પ્રમાણમાં આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. તો આ રીતે આપણે જમીનની પસંદગી કરવાની છે. ત્યારબાદ રાયડાની ખેતી માટે હવામાન અને વાતાવરણ, આ પણ અગત્યની વાત છે. રાયડાનું કેવું હવામાન વધુ અનુકૂળ આવે? તો રાયડાની ખેતી માટે ઠંડુ અને સૂકું હવામાન, ઠંડુ અને સૂકું હવામાન રાયડાની ખેતી માટે વધારે અનુકૂળ આવે છે. અને રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ તેના વિશે વાત કરીએ, જ્યારે દિવસનું તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું થાય ત્યારે રાયડાનું વાવેતર કરવાની ભલામણ છે. એટલે કે દિવસનું તાપમાન 30 ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે રાયડાનું વાવેતર દરેક ખેડૂત મિત્રોએ કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ જમીનની પસંદગી અને હવામાન અને વાતાવરણ વિશેની ચર્ચા. હવે રાયડાનું વાવેતર કરવાનો સમયગાળો કયો સાચો હોવો જોઈએ તેના વિશે વાત કરીએ તો વહેલા વાવેતર વિશે વાત કરીએ, વહેલું વાવેતર તો જે ખેડૂત મિત્રો 25 સપ્ટેમ્બરથી લઈને 10 ઓક્ટોબર, જે ખેડૂત મિત્રો 25 સપ્ટેમ્બરથી લઈને 10 ઓક્ટોબરની વચ્ચે જો રાયડાનું વાવેતર કરશે તો આ વાવેતરને રાયડાનો વહેલો સમયગાળો માનવામાં આવે છે. ત્યારબાદ લેટ એટલે કે મોડું વાવેતર, તેના વિશે વાત કરીએ તો 25 ઓક્ટોબરથી 10 નવેમ્બર, તો ખેડૂત મિત્રો 25 ઓક્ટોબરથી 10 નવેમ્બરની વચ્ચે જો રાયડાનું વાવેતર કરશે તો આને વાવેતરનો લેટ સમય એટલે કે મોડો વાવેતરનો સમયગાળો કહેવામાં આવે છે. તો સમયસરની વાવણી કોને કહેવાય? સમયસરની વાવણી, જો ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર 10 ઓક્ટોબરથી 25 ઓક્ટોબર જો ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર 10 ઓક્ટોબરથી લઈને 25 ઓક્ટોબરની વચ્ચે કરશે તો આ સમયને રાયડાના વાવેતરનો સાચો સમય ગણવામાં આવે છે. તો દરેક ખેડૂત મિત્રોએ રાયડાનું વાવેતર 10 ઓક્ટોબરથી લઈને 25 ઓક્ટોબરની વચ્ચે કરવું જોઈએ, જેથી તમને ઉગાવો સારો મળશે. જો તમે વહેલું વાવેતર કરશો તો રાયડો ઉગતાની સાથે બળી જવાના પણ પ્રશ્નો આવશે, એટલે કે આપણા નિંદામણમાં, એટલે કે આપણા બીજમાં પણ નુકસાની ભોગવવાનો વારો આવશે. તો દરેક ખેડૂત મિત્રોએ 10 ઓક્ટોબરથી લઈને 25 ઓક્ટોબરની વચ્ચે રાયડાનું વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણા ભાગ એકની. આપણે ભાગ એકમાં આપણે વાત કરી રાયડા માટે જમીનની પસંદગી અને વાવેતર સમય, એટલે કે વાવેતર ક્યારે કરવું જોઈએ તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે આપણે ભાગ બેમાં વાત કરીશું રાયડાના ખેતી માટે બિયારણની પસંદગી, કેવું બિયારણ વધારે અનુકૂળ આવે જેથી ખેડૂત મિત્રો વધુ ઉત્પાદન લઈ શકે. તો ભાગ બેમાં આપણે આના વિશે ચર્ચા કરીશું. જો તમે ભાગ બે માટે રાહ જોતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો, જેથી આપણે જલ્દી ભાગ 2 બનાવી શકીએ. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.